સાબરકાંઠાથી મોટી કાર્યવાહી સામે આવી છે. હિંમતનગરમાં વિદેશી દારૂનો વિશાળ પાયે નાશ કરવામાં આવ્યો છે. હિંમતનગરના વીરપુર બાયપાસ પર કરોડો રૂપિયાના વિદેશી દારૂ પર બુલડોઝર ફેરવવામાં આવ્યું હતું. હિંમતનગરના ગાંભોઈ એ ડિવિઝન, બી ડિવિઝન તથા ગ્રામ્ય પોલીસ દ્વારા અલગ અલગ કાર્યવાહી દરમિયાન પકડાયેલા દારૂનો આજે સત્તાવાર નાશ કરવામાં આવ્યો છે. કુલ 103 ગુનાઓમાં ઝડપાયેલા 34,826 નંગ વિદેશી દારૂની બોટલો, જેની અંદાજિત કિંમત 1 કરોડ 27 લાખ 88 હજાર રૂપિયાથી વધુ થાય છે. અલગ અલગ બ્રાન્ડના આ વિદેશી દારૂનો નાશ પીઆઈ, પીએસઆઈ, ડીવાયએસપી, મામલતદાર અને પ્રાંત અધિકારી સહિત સરકારી તંત્રની ઉપસ્થિતિમાં દારૂનો નાશ કરવામાં આવ્યો હતો. આ સમગ્ર કાર્યવાહી દરમિયાન દારૂ પર બુલડોઝર ફેરવીને તેનો નાશ કરાયો હતો. આ મામલે વધુ માહિતી આપતા ડીવાયએસપી હિંમતનગર કેપી પટેલે જણાવ્યું હતું કે દારૂબંધીને કડક અમલમાં મૂકવા માટે આવી કાર્યવાહી આગળ પણ ચાલુ રહેશે. વધુ અપડેટ માટે જોતા રહો oscar news.
જિલ્લાના હિંમતનગર તાલુકાના ચાર police station, Himmatnagar A division, Himmatnagar B division police station, Himmatnagar ગ્રામ્ય તથા ગાંભોઈ પોલીસ સ્ટેશનમાં છેલ્લા 3થી 4 મહિનામાં પકડાયેલ વિદેશી દારૂ, જે 103 ગુનાનો 34,836 બોટલો છે અને એની કિંમત થાય છે 1,27,88,413, જેનો આજરોજ હિંમતનગર બાયપાસ પાસે કોર્ટના હુકમ આધારે નાશ કરવામાં આવેલ છે.